કર્મચારીઓની ભરતી અને યુનિયનને માન્યતા આપવાની માગણી સાથે LIC કર્મચારીઓએ પાડી એક કલાકની દેશવ્યાપી હડતાલ. તારક ચિહ્ન રાજકોટ ઉપરાંત સૌરાષ્ટ્ર કચ્છની તમામ શાખાઓમાં કર્મચારીઓએ સૂત્રોચ્ચાર કરી હડતાલ પાડી. રાજકોટ તા. 20 જીવન વીમા સંસ્થા LIC of ઇન્ડિયાના રાષ્ટ્રીય સ્તરના કર્મચારી સંગઠન All India Insurance Employees Association દ્વારા આજે તા. 20મીએ ગુરુવારે બપોરે 12:30 વાગ્યાથી 1.30 સુધી એક કલાકની રાષ્ટ્રવ્યાપી હડતાલ પાડવાના આપેલા એલાન અનુસાર આજે રાજકોટના LIC કર્મચારીઓએ એક કલાકની હડતાલ પાડી હતી. હડતાલના પ્રારંભે બપોરે 12:30 વાગ્યા પછી LIC કર્મચારીઓ મહિલા કોલેજ અંડરબ્રિજ પાસે આવેલી LIC કચેરીના પ્રાંગણમાં એકઠા થઈ અને કર્મચારીઓની નવી ભરતી કરવાની માગણી તથા કર્મચારી સંગઠનને મેનેજમેન્ટ સત્તાવાર માન્યતા આપે તે માગણી સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. રાજકોટ ઉપરાંત સૌરાષ્ટ્ર કચ્છની LICની મોટાભાગની શાખાઓ જામનગર, જૂનાગઢ, કેશોદ, વેરાવળ, ઉના, ભુજ, ગાંધીધામ વગેરે શહેરની શાખાઓમાં પણ ના સભ્ય એવા કર્મચારીઓએ એક કલાકની હડતાલ પાડી સૂત્રોચ્ચાર કર્યા હતા. ના રાષ્ટ્રીય ઉપપ્રમુખ અને પશ્ચિમ ક્ષેત્રના અગ્રણી યુનિયન લીડર શ્રી હર્ષદ પોપટની આગેવાની હેઠળ કર્મચારીઓએ હડતાલના પ્રારંભમાં વિશાળ સંખ્યામાં એકત્ર થઈ સૂત્રોચ્ચાર કર્યા હતા. શ્રી હર્ષદ પોપટે જણાવ્યું હતું કે LIC of ઇન્ડિયામાં વહીવટી પાંખમાં છેલ્લા ઘણા સમયથી કર્મચારીઓની ભરતી થઈ નથી અને બીજી બાજુ કર્મચારીઓ દર વર્ષે વય મર્યાદાને કારણે સેવા નિવૃત્ત થઈ રહ્યા છે, તેથી ભરતી કરવી ખૂબ જરૂરી છે. આ મુખ્ય માંગણી સાથે આજની આ એક કલાકની હડતાલ પાડવામાં આવી છે. આ માંગણી ઉપરાંત કર્મચારી સંગઠન એઆઈઆઈને સત્તાવાર માન્યતા આપવામાં આવે તેવી માંગણી છે.
All India Insurance Employees Association Rajkot ડિવિઝનના ઉપપ્રમુખ. આજે અમારા કર્મચારી સંગઠન એઆઈઆઈઈએ દ્વારા LIC કર્મચારીઓની દેશવ્યાપી એક કલાકની હડતાલ 12:30થી 1:30 સુધીનું એલાન આપવામાં આવેલ છે. તેમાં અમે રાજકોટ અને સૌરાષ્ટ્ર કચ્છની સર્વે શાખાના અમારા સભ્ય કર્મચારીઓ આ હડતાલમાં જોડાયા છે. હડતાલ પાછળની બે મુખ્ય માગણીઓ છે. એક તો LIC કચેરીઓમાં વહીવટી પાંખમાં કર્મચારીઓની નવી ભરતી કરવી અને કર્મચારી સંગઠન એઆઈઆઈઈને સત્તાવાર માન્યતા આપવી. આ બે મુખ્ય માગણી સાથે આજની હડતાલ પાડવામાં આવી છે.